નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો APANU RAJULA ન્યૂઝ. અમરેલીના મોટા આસરાણા નજીક આવેલ એસઓએસ શાળાનું ધોરણ 12માં ઝળહળતું પરિણામ આવ્યું. મહુવા તાલુકાના મોટા આસરાણા નજીક આવેલ the school of science SOS વિદ્યાર્થીઓએ વિજ્ઞાન તથા સામાન્ય પ્રવાહમાં શ્રેષ્ઠ પરિણામ મેળવેલ છે, જેમાં 24 વિદ્યાર્થીઓએ 90% મેળવ્યા છે અને એસઓએસ શાળા પરિવાર દ્વારા દરેક વિદ્યાર્થીઓ તેમજ ભવિષ્યમાં આગળ વધે તે હંમેશા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને આ એસઓએસ શાળામાં તમામ પ્રકારની સુંદર વ્યવસ્થા તેમજ શ્રેષ્ઠ શિક્ષણ આપવાની શાળા છે. આજે ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહમાં શ્રેષ્ઠ પરિણામ આવતા જ વિદ્યાર્થીઓ તેમજ શાળા પરિવારમાં ખુશી જોવા મળી હતી અને શાળા પરિવાર દ્વારા મોં મીઠું કરાવી વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ તકે શાળાના ટ્રસ્ટી ત્રંબકભાઈ વાણિયા, ભાવેશભાઈ કલસરિયા, સંચાલક ગોપાલભાઈ કવાડ, આચાર્ય સહિત સમગ્ર સ્ટાફગણ દ્વારા તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોએ શ્રેષ્ઠ પરિણામ મેળવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
બવાડિયા હેમાંશી કિશોરભાઈ. આ સ્કૂલમાં હું છેલ્લા 7 વર્ષથી અભ્યાસ કરું છું અને આ તમામ પ્રકારની સુવિધા મને આ સ્કૂલમાં મળે છે અને છેલ્લા 7 વર્ષથી અભ્યાસ કરું છું અને વર્ષે ને વર્ષે મારું પરિણામ આમ સુધરતું ગયું છે અને જેના લીધે જ તે હું આજે આગળ આવી છું. આ 10મા ધોરણમાં મેં A1 grade સાથે A1 grade પ્રાપ્ત કર્યો હતો અને ગણિત વિષયમાં મેં 100માંથી 100 ગુણ મેળવ્યા હતા અને આજની તકે પણ મને 12 કોમર્સમાં આ ઝળહળતું પરિણામ મળ્યું છે. આજે મેં 99.72 પીઆર પ્રાપ્ત કર્યા છે અને 93.28% પ્રાપ્ત કર્યા છે આજે. અને ઇકોનોમિક્સ વિષયમાં પણ મેં 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે. આ તમામ પ્રકારની સગવડો મને મારા ગુરુજનો, માતા પિતા, શિક્ષકો અને આચાર્ય શ્રી પાઠકભાઈ, પાઠક સર અને ટ્રસ્ટીઓ ત્રંબક સર, ગોપાલ સર અને ભાવેશ સર, આ તમામ શિક્ષકોનો હું આભાર વ્યક્ત કરું છું. તૈયારી તો આમ 2 વાગ્યા સુધી તો કરવાની જ હોય ફાઇનલ, અને સવારે પણ 4-5 વાગે જાગી જ જવાનું. શાળા તરફથી તો ફૂલે ફૂલ તૈયારી હતી. ડેઈલીને ડેઈલી આમ વીકલી ટેસ્ટ પણ લેવાતી હતી અને ડેઈલીનું ડેઈલી રિવિઝન કરાતું ક્લાસમાં.
ના, ખૂબ એમાં એવું છે કે શિક્ષકોની મહેનત એટલી બધી છે અને અમારે ભાવેશભાઈ, હું, ત્રંબકભાઈ અને ગોપાલભાઈ ત્રણેય મિત્રો આ કેમ્પસમાં જ રહીએ અને ઝીણી ઝીણી બાબતની કાળજી રાખીએ અને શિક્ષકો સાથે મળી અને વિદ્યાર્થીની પણ એટલી ખૂબ મહેનત છે અને એને કારણે ખૂબ સારું પરિણામ આવ્યું છે.
સહજ અમારે તો આ વ્યવસાય ગણો કે એક વ્યવસ્થા ગણો, પણ જે વાલીઓ અમારા ઉપર આટલો વિશ્વાસ અને ભરોસો મૂકીને જે બાળકોને અહીંયા ભણવા મોકલતા હોય તો અમારી પણ એક નૈતિક ફરજ બનતી હોય કે સારામાં સારું પરિણામ એ લોકોને પ્રાપ્ત થાય.
નમસ્કાર, મારું નામ જયેશ જે પાઠક છે. હું the school of science શાળાની અંદર આચાર્ય તરીકે ફરજ બજાવું છું. માર્ચ 2024નું બોર્ડનું પરિણામ, શ્રેષ્ઠતમ પરિણામ અમારી સંસ્થાનું આજે ઝળહળતું પરિણામ વિદ્યાર્થીએ પ્રાપ્ત કર્યું છે. ખરેખર કોઈ પણ સિદ્ધિ છે એ વિદ્યાર્થીની મહેનતની સાથે શાળાની મહેનત એટલી જ હોય ત્યારે આ શ્રેષ્ઠતમ પરિણામ છે એ વિદ્યાર્થીઓના જીવનની અંદર હાંસલ કરતા હોય છે. એ જ રીતે 12 સાયન્સની અંદર અને 12 સામાન્ય પ્રવાહ કોમર્સ વિભાગની અંદર શ્રેષ્ઠતમ પરિણામ આવ્યું છે. 99.72 પીઆર જેટલું પરિણામ અમારી સંસ્થાએ પ્રાપ્ત કરી અને ઝળહળતું પરિણામ ભાવનગર જિલ્લામાં અને મહુવા તાલુકામાં મૂક્યું છે. તે બદલ સમગ્ર શિક્ષકગણની ટીમ અને સાથે સાથે અમારા સમગ્ર ટ્રસ્ટગણની ટીમે જે સારી જહેમત ઉઠાવીને આ પરિણામ જે વિદ્યાર્થીઓના જીવનની અંદર ઉચ્ચતમ આપ્યું છે તે બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોને શાળા પરિવાર વતી શુભકામના પાઠવું છું. વર્ષ દરમિયાન વીકલી ટેસ્ટ હોય, મંથલી ટેસ્ટ હોય અને સાથે સાથે ચેપ્ટરની ટેસ્ટ હોય છે. એ ટેસ્ટની અંદર સતત ને સતત બાળક છે એ પ્રોગ્રેસ કરે, વાલી સુધી એમનો સંદેશો પહોંચે, માર્ક્સ કેવા આવે છે એનો સંદેશો પહોંચે, ડાઉટ સોલ્યુશન છે અમે સતત બાળકને કરાવતા હોઈએ છીએ. અને ત્યારબાદ ડિસેમ્બર માસથી શરૂ કરી અને માર્ચ મહિનાના છેલ્લા વીક સુધી, બોર્ડની પરીક્ષાના છેલ્લા વીક સુધી અમે સતત ને સતત 100 100 માર્કના પેપરની એમને સરસ ને સરસ પ્રેક્ટિસ કરાવતા હોઈએ છીએ. આ પ્રેક્ટિસને કારણે બાળક છે એ ઉચ્ચતમ પરિણામ સુધી પહોંચતું હોય છે.